નમસ્કાર મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકો માટેની વાત કરીશું, જે 5 મોટા લાભ છે તેની વાત કરીશું. 5 મોટા નિયમ છે, કયા કયા નિયમ છે તેની વિશે વાત કરીશું. આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી લેતો તો વિડીયો સંપૂર્ણ અંત સુધી જોજો અને જો મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અનાજના વિતરણમાં ગેરનીતિ અટકાવવા સરકારે મહત્ત્વનો નિર્ણય લીધો છે. લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, બીજાને દુકાન ભાડે નહીં આપી શકાય. ગુજરાત દુકાનદારોને હવેથી બાયોમેટ્રિક હાજરી પણ લેવામાં આવશે. દુકાનદારે રજા રાખવી હોય તો મામલતદારની મંજૂરી લેવી પડશે. હવે દુકાનદારોને અનાજ વિતરણની દુકાન છે તેને રજા રાખવી હોય તો મામલતદારની મંજૂરી લેવી જોશે. આ નવા નિયમથી રેશનની શોપ મહિનામાં દરરોજ ખુલ્લી રહેશે, કારણ કે બાયોમેટ્રિક હાજરી માટે દુકાનદાર દુકાને આવવું પડશે. ગુજરાત સરકારને રાજ્યમાં 700 જેટલી દુકાનો ભાડેથી ચાલે છે અને ગેરનીતિની પ્રવૃત્તિ જોવા મળવાની ફરિયાદ મળી હતી. આ નિયમોથી 72 લાખ રેશનકાર્ડ ધારકોને ફાયદો થશે. જે ગુજરાતમાં 700 દુકાનો જેટલી ભાડે ચલાવવામાં આવે છે અને 72 લાખ રેશનકાર્ડ ધારકોને ફાયદો થાય છે નિયમોથી. આગળ વાત કરીએ તો સરકાર દ્વારા રેશનને લાગતો જૂનો નિયમ હવે બંધ કરી દીધો છે. જે જૂનો નિયમ સરકારનો હતો તે બંધ કરી દીધો છે. હવેથી રેશનકાર્ડ ધારકો પાછલા મહિનાનું રાશન મેળવી શકશે નહીં. જે પાછલા મહિનાનું રેશનકાર્ડ રાશન તમારે બાકી હતું તમે રાશન હવે મેળવી શકશો નહીં. માત્ર જે મહિના ચાલુ હશે તે મહિનાની છેલ્લી તારીખ સુધીમાં તે મહિનાનું રાશન લઈ લેવાનું રહેશે. મહિનો પૂરો થતાં પાછલા મહિનાનું રાશન હવેથી મળશે નહીં. જે મહિનાનું રાશન હશે તે જ મહિનાનું રાશન મળશે. આગલા મહિનાનું રાશન મળતું હવે બંધ થઈ જશે. ઈ કેવાયસી જેના દ્વારા વ્યક્તિ હયાત છે કે નહીં, તમે જે રાશન લો છો તે સાચા વ્યક્તિને મળે છે તેના માટે કરવામાં આવતું હોય છે. રેશન કાર્ડ માટે ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. જે ઈ કેવાયસી શેના માટે કરવાનું, જે આ ફ્રોડ વ્યક્તિ છે, જે ખોટા રેશન કાર્ડ લઈને રાશન લે છે સરકારને, તે બંધ કરી દેવામાં આવ્યું છે. 30 છેલ્લી સપ્ટેમ્બર રેશન ઈ કેવાયસીની તારીખ છે, જે આ મહિનામાં પૂરી થઈ જશે. રાજ્યમાં અત્યાર સુધીમાં માત્ર 40% ઈ કેવાયસી થયું છે. માટે જે લોકોએ કેવાયસી ના કરાવ્યું હોય એ લોકો એ આ મહિના અંત સુધી જરૂરીથી કરાવી લેવું. 40% ગુજરાતમાં 40% ઈ કેવાયસી કરેલું છે અને જો મિત્રો તમે ઈ કેવાયસી ના કરાવ્યું તો ઈ કેવાયસી કરી લેજો. આગળ વાત કરીએ મહિલાઓને માતૃશક્તિ યોજના હેઠળ સહાય. મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ ગર્ભાવસ્થા મહિલાઓને આંગણવાડી કેન્દ્રમાંથી પોષણયુક્ત અનાજની સહાય મળે છે. આ યોજના હેઠળ મહિલાઓને 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 લીટર સિંગતેલ મળવાપાત્ર છે. સાથે સાથે મહિલાઓને ગર્ભાવસ્થા દરમિયાન નાણાકીય સહાય પણ પૂરી પાડવામાં આવે છે. સહાય લેવા નજીકના આંગણવાડી કેન્દ્રની મુલાકાત લઈ ફોર્મ ભરવો.
નજીકની તમારી આંગણવાડી છે તેમાં જઈ અને મુલાકાત લો અને ફોર્મ ભરી શકો છો. એમાં આગળ વાત કરીએ તો શ્રમિક કાર્ડ ગરીબ અને મજૂરી શ્રમિકો માટે બનાવવામાં આવે છે, જેમની ઉંમર 18થી વધુ હોય છે. જે શ્રમિક કાર્ડ બનાવવામાં આવ્યું છે તે મજૂર શ્રમિક માટે બનાવવામાં આવ્યું છે, ગરીબ લોકો છે તેની માટે બનાવવામાં, 18થી વધુની ઉંમર હોય તે માટે. તેમાં તમારી દીકરીના લગ્ન માટે આર્થિક સહાયતા, બાળકોના અભ્યાસ માટે રૂપિયા, ઘર બનાવવા માટે સ્વાસ્થ્ય વીમાનો લાભ આપવામાં આવે છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનાર કોઈ પણ વ્યક્તિ શ્રમિક કાર્ડ બનાવી શકે છે, જેની ઉંમર 60 વર્ષથી વધુ હોય છે. આ ઉપરાંત સંગઠિત વિસ્તારોમાં કામ કરનાર કોઈ પણ વ્યક્તિ, ગરીબ કોઈ પણ વ્યક્તિ શ્રમિક કાર્ડ બનાવી શકે છે, 60 વર્ષથી વધુ હોય તે. જો મિત્રો તમે મારો વિડીયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.